અંકલેશ્વર શહેર હસ્તી તળાવ નજીક ઘરથી મોબાઈલની ધાપ મારનાર ચોરને શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. ગત 24મી એપ્રિલના રોજ 30,000 રૂપિયાની કિંમતના મોબાઈલની ચોરી થઈ હતી. અંકલેશ્વર શહેરમાં ગત 24મી એપ્રિલના હસ્તી તળાવ ખાતે ભાડાના મકાનમાં રહેતા શકીલ મોહમ્મદ મુકીમ પરિવાર સાથે ગરમી વધુ હોવાથી દરવાજો ખુલ્લો રાખી ઘરમાં સૂતેલા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમ 30,000 રૂપિયાની કિંમતનો મોબાઈલ ચોરી કરી ફરાર થઈ ગયો હતો, જે અંગે એફઆરઆઈ નોંધાવી હતી. ફરિયાદને આધારે શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઈસમ ચોરીનો મોબાઈલ આધાર પુરાવા વગર ચૌટા નાકા વિસ્તારમાં ફરી રહ્યો છે. જે માહિતીને આધારે શહેર એ ડિવિઝન પોલીસે શંકાસ્પદ હિલચાલ કરતા જીતાલી ગામ ખાતે રહેતા ફરહાન અલી શેખને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે રહેલા મોબાઈલ અંગે જરૂરી બિલ તેમજ આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. પોલીસે તેની આકરી પૂછપરછ કરતા તે ભાગી પડ્યો હતો અને હસ્તી તળાવ ખાતે થયેલ મોબાઈલ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી 30,000 રૂપિયાની કિંમતનો વિવો મોબાઈલ રિકવર કર્યો હતો. વધુ તપાસ શરૂ કરી હતી.